તો મિશ્ર ઋતુ અને માવઠા બાદ ડેસર તાલુકાના સાંઢાસાલ ગામના ખેડૂતોને પાકમાં પડી રહેલો રોગ રડાવી રહ્યો છે. ખેડૂતોના દિવેલાના પાકમાં ફૂગ અને મરચાના પાકમાં કાળી મસી અને સુકારાનો રોગ કહેર મચાવી રહ્યો છે. તેથી ખેડૂતોએ ના છૂટકે હજારો એકર જમીનમાંથી મરચાનો પાક ઉતારી લેવાની ફરજ પડી છે. જેથી આ વર્ષે સાહીઠ ટકા જેટલું ઓછું ઉત્પાદન થતાં ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. દર વર્ષે એક વીઘા ખેતરમાંથી આઠસોથી નવસો મણ મરચાનું ઉત્પાદન થતું હતું, જ્યારે આ વર્ષે માત્ર બસો મણ જ મરચાનો ઉતારો આવ્યો છે.
મરચીની મય દર વર્ષે અમે લગભગ ફેબ્રુઆરી માર્ચ મહિનામાં મરચી કાઢતા ને એની જગ્યાએ નવેમ્બરમાં મરચી કાઢી નાખવાનો વારો આવ્યો અને પારવાર નુકસાન થયું. એમ કહેવાનો મતલબ કે ઘરના પૈસા મૂકવાના થયા મરચીમાં અને દિવેલામાં.
આ વાતાવરણ બદલાય છે એના લીધે માવઠા થાય છે અને પછી ફૂગનો રોગ આવ્યો છે, પાછું હવે ઈયળો પડી છે, આ મરચાંનું બધું કાઢી નાખવું પડ્યું છે.
મરચાંનો પાક છે તે બિલકુલ પેલી કાળી મસી આવી ગઈ છે, તે ફૂલમાંથી હટતી જ નહીં, એટલે એના બદલે મરચી પણ ખરાબ થઈ ગઈ છે, એટલે બધામાં નુકસાન છે. અને તમાકુ છે તે તમાકુ કરીએ તો એમાં ભૂંડો હેરાન કરે છે.
મરચાંનું વાવેતરના તો પંચાણું ટકા પંચાણું ટકા પૂરેપૂરું નુકસાન છે, ખાલી બે બે ટકા વધ્યું છે અને એમાં બી ઉતારામાં કોઈ જ ફેર ફેર પડ્યો નથી. ઉતારો એટલે એકદમ નિષ્ફળ છે. બસોથી ત્રણસો મણ વીઘે, જ્યાં આઠસો મણ વીઘે ઉતારો આવતો હતો એની જગ્યાએ બસોથી ત્રણસો મણમાં ગયા છે.